હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 13/8/2024 મિત્રો ફાઇનલી. તો મિત્રો, ખાસ કરીને આજે આપણો વિષય છે આ વિડીયોમાં કે કપાસમાં મેગ્નેશિયમ. તો મેગ્નેશિયમ મિત્રો કેટલા દિવસે આપવું અને કેટલું આપવું મિત્રો, એ વાત કરશું ખાસ કરીને મિત્રો. તો મિત્રો, ખાસ કરીને અત્યારે કપાસ જનરલી 50થી 70 દિવસની આજુબાજુના થયા હોય છે, એટલે કે દોઢ મહિનાથી અઢી મહિના, 1.75 મહિના, દોઢથી 1.75થી 2 મહિના આજુબાજુના થયા હોય છે કે વધીને 70 દિવસની આજુબાજુના થયા હોય છે આગેતરા કપાસ. તો ખાસ કરીને અત્યારે હવે આપણે આને કઈ ટ્રીટમેન્ટની ખાસ જરૂર છે અને આપણે એમાં મિત્રો ખાસ કરીને આગળ કઈ કઈ ટ્રીટમેન્ટ કરેલી છે, કયા કયા વિડીયો, કઈ કયા ખાતર આપેલા છે, એ તમામ વિડીયો આપણે આ ચેનલમાં અપલોડ કરેલા છે ખાસ કરીને. અને આપણે સ્પ્રે આનો સ્પ્રે કયો કર્યો તો દવાનો, એનો પણ વિડીયો આપણે અપલોડ કરેલો છે. ખાસ કરીને એક સ્પ્રે કરેલો છે મિત્રો ખાસ કરીને અત્યારે લગીનમાં. તો અત્યારે તમે જોઈ શકો છો આ કપાસ આપણે કમ્પ્લીટ આજે 71 દિવસનો મિત્રો થયો છે. અને આ કપાસ છે આપણે રાશિ 659, એટલે કે રાશિ 659 મિત્રો ખાસ કરીને. તો તમે જોઈ શકો છો કે આ કપાસ 70 દિવસનો થયો છે. અત્યારે 5 હાથ 5 હાથ ગીંડવા છોડવે લાગી ગયેલા છે મિત્રો. તો ખાસ કરીને મેગ્નેશિયમની અત્યારે અમે ખાસ આપણે મિત્રો આમાં જરૂર પડશે. તો મેગ્નેશિયમ મિત્રો કાણે આપી શકીએ એની પણ ખાસ કરીને વાત કરશું મિત્રો. તો મિત્રો, અત્યારે કપાસમાં મેગ્નેશિયમની ખાસ જરૂર પડતી હોય છે, તો મેગ્નેશિયમ શું કામ આપશે એની વાત કરશું. તો આપણે હવે આને 2-3 દિવસમાં પિયત આપશું એટલે મેગ્નેશિયમ મિત્રો ખાસ કરીને આપશું. તો મિત્રો, ખાસ કરીને મેગ્નેશિયમ 50 દિવસની થી 70 દિવસ લગીનમાં આપી દેવું. તો ખાસ કરીને 50 દિવસ પછી તમે ગમે ત્યારે મેગ્નેશિયમ આપી શકો છો મિત્રો. તો મિત્રો, મેગ્નેશિયમનું માપ શું છે એ ખાસ કરીને આપણે વાત કરશું. તો મેગ્નેશિયમનું માપ ખાસ કરીને મિત્રો વીઘે 5 કિલો અને ડ્રીપ હોય તો 3થી 4 કિલો પણ આપણે આપી શકતા હોય છે. તો ખાસ કરીને મેગ્નેશિયમ આપણે વીઘે, આમાં આપણે ડ્રીપ છે મિત્રો ખાસ કરીને, તો ડ્રીપમાં આપણે 4 કિલો પણ આપી શકીએ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો માલ કેવો આવી ગયેલો છે કપાસને, એ સરસ માલ આવી ગયેલો છે. હજુ વરસાદ તો સરખો બંધ થયો નથી, તો હવે આજ પછી વરસાદ થોડોક ઓછો પડશે. મિત્રો, મેગ્નેશિયમ ખાસ કરીને વીઘે 5 કિલો આપણે આપવાનું, જે આપણે ચરિયામાં કપાસ નાકાવારીને આપણે કરેલું હોય એમાં. અને ડ્રીપમાં મિત્રો ખાસ કરીને કરેલો હોય તો ડ્રીપમાં આપણે 3થી 4 કિલો વીઘે આપી શકીએ છીએ. તો મેગ્નેશિયમનું કામ મિત્રો ખાસ કરીને શું છે એની ખાસ કરીને વાત કરશું. તો મિત્રો, મેગ્નેશિયમ જે આપણે પાંદડું આવે છે, તો તમે જોઈ શકો છો કે આ પાંદડા આ રીતના રાતા થવા માંડે છે, લાલ થવા માંડે છે. જે પાંદડું એકદમ રાતું અને પીળાશ પડતું થઈ જતું હોય છે. આ રીતનું તમે જોઈ શકો છો કે આ પ્રોબ્લેમ હવે બનવા માંડશે. જે કપાસ 2.5 મહિનાથી આગળ જાય, 80-90 દિવસનો આજુબાજુ થાય એટલે પાંદડા આ રીતના લાલ થતા હોય છે મિત્રો ખાસ કરીને. તો એ રીતના લાલ પાંદડા થાય એટલે કપાસ એકદમ ખોરાક પૂરો બનાવી નથી શકતું અને કપાસ એકદમ ખોરાક પૂરો ન બનાવી શકે એટલે ઉત્પાદન પણ આપણું મિત્રો ખાસ કરીને ઘટી શકતું હોય છે. તો મિત્રો, મેગ્નેશિયમ આપવાથી જે રાતું પાન થાય છે એ રાતું પાન થતું નથી અને મેગ્નેશિયમની ઉણપ પણ એવી પૂરી થતી હોય છે, જે ઉત્પાદનમાં પણ એવો સારો વધારો થાય છે, કારણ કે મેગ્નેશિયમ એક ખાસ તત્વ છે, જરૂરી તત્વ છે કપાસ માટે. તો મિત્રો, ખાસ કરીને મેગ્નેશિયમ વીઘે 5 કિલો આપી દો એટલે એ લાલ પાન થતા હોતા નથી. તો તમે જોઈ શકો છો કે આ રીતના લાલ પાન અત્યારે તો હજી અમુક હજી પીળા પાન રહે તો હજી પોપટીના ઓલે થયા છે, પણ આજે રાતા થવા માંડે મિત્રો એ મેગ્નેશિયમની ઉણપ ઓલે થવા માંડે છે. તો લાલ પાન મિત્રો ન થાય એટલે એકદમ સૂર્યપ્રકાશની સંશ્લેષણ ક્રિયા એકદમ સારી કપાસ લઈ શકે છે. જેવું કે આપણે માણસની રગુ જ કામ ન કરે તો એમાં ખોરાક કેવી રીતે બને, લોહી કેવી રીતે બને, એ રીતની વસ્તુ છે. કે મેગ્નેશિયમ એકદમ કમ્પ્લીટ તમે આપી દીધેલું હોય તો એકદમ પાંદડું રાતું નથી થતું હતું અને એકદમ કમ્પ્લીટ પાંદડું અસલ ક્લિયર રહેશે અને ચોખ્ખું રહેશે. તો રાતું પાન ન થાય એટલે એકદમ કમ્પ્લીટ પાંદ હોવાથી સૂર્યપ્રકાશની સંશ્લેષણ ક્રિયા એકદમ પૂરેપૂરી મળે છે છોડવાને, અને એમાંથી મિત્રો ખોરાક બને છે અને ખોરાક એમાંથી બનવાથી અને એકદમ છોડવાને ભરપૂર પ્રમાણમાં બધું તત્વો જેવા કે આપણે જે જમીનમાં આપેલું હોય એ પૂરેપૂરું મળતું હોય છે અને એકદમ છોડવામાં પૂરેપૂરો ખોરાક લઈ શકે છે મિત્રો. જે પાનમાંથી જ મિત્રો હંમેશા ખોરાક લઈ શકે છોડવો, તો જેથી કરીને ઉત્પાદન એવું સારામાં સારું મિત્રો આપણે વધારે આવતું હોય છે. તો મિત્રો, આમાં મેગ્નેશિયમ આપણે આ હતી મેગ્નેશિયમ જમીનમાં પિયતમાં આપવાની વાત. તો તમે ડ્રીપમાં આપી શકો છો અને પિયતમાં પણ તમે વાવતા હોય તો એમાં ડ્રીપ આપણે ડ્રમ હોય 200 લીટરનું ડ્રમમાં પણ વગાડીને આપી શકો છો, અથવા ગમે તે ખાતર ભેગું વીઘે 5 કિલો વગાડીને પણ આપી શકો છો ખાસ કરીને. તો હવે ખાસ કરીને વાત કરશું મિત્રો મેગ્નેશિયમ, તો હવે છંટકાવની વાત કરશું મિત્રો. તો ખાસ કરીને મેગ્નેશિયમ તમારે પંપમાં નાખીને છાંટવું હોય તો તમે ગમે તે દવા ભેગું છંટકાવ કરી શકો છો. તો એક પંપમાં 80થી 100 ગ્રામ મિત્રો ખાસ કરીને નાખવાનું અને છંટકાવ કરી શકો છો ખાસ કરીને. તો એક પંપમાં 80થી 100 ગ્રામ નાખી અને છંટકાવ કરો તો પણ એવું સારું રિઝલ્ટ આપણને મળતું હોય છે અને સારું કામ આપતું હોય છે મિત્રો. તો મિત્રો, આ હતી મેગ્નેશિયમની વાત અને હવે આપણે આમાં છંટકાવ પણ કરશું અને હવે આપણે આનો પિયતમાં પણ આપશું. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ, અને વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. આવા જ આવું નવો વીડિયો જોવા માટે મારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ.